નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 8મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને આપણી કરંટ અફેરની પીડીએફ મળી જશે અને કરંટ અફેરની ઈ બુક પણ મળશે. તો જૂના જેટલા પણ એક વર્ષ સુધીના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો એ બધું આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અવેલેબલ છે. તો એ માટે તમારે એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. પ્લે સ્ટોરમાં સર્ચ કરીને પણ ડાઉનલોડ કરી શકાશે. આપણો લોગો છે, તો ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મળી જશે, ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકાશે. ઓકે, તો પ્રાઇસ થોડી ઘણી જણાવી દઉં કે તમારે એકદમ સુપરફાસ્ટ રિવિઝનની જેટલી પણ બધી પીડીએફો છે, બરાબર, ટુ the point all બધું આવી જાય એવું કોર્સ તમારે જોઈતો હોય કરંટ અફેરનો, બરાબર, ટેસ્ટની સાથે 499 રૂપિયામાં એક મહિનાની વેલિડિટી મળશે. એક મહિના માટે તમે ટેસ્ટને બધું એક્સેસ કરી શકશો. આ સમયગાળા દરમિયાન તમારે પીડીએફ ને બધું છે ઇન્ટરનલ સ્ટોરેજમાં તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે, એટલે પાછળથી તમારે કોર્સની વેલિડિટી પૂરી થાય તો પણ તમારે એ જોઈ શકાય, એની પ્રિન્ટઆઉટ પણ કાઢી શકાશે. આ 499 વાળા કોર્સમાં પણ એ ફેસિલિટી અવેલેબલ છે. 199 વાળો એક કોર્સ છે, એમાં માત્ર ને માત્ર પીડીએફ મૂકેલી છે. આમાં ટેસ્ટ, પીડીએફ, લેક્ચર બધું આવી જશે, સાથે સાથે એક્સ્ટ્રા પીડીએફ મળશે કે જે તમે સુપરફાસ્ટ રિવિઝન કરી શકો એવી પીડીએફ હશે, કે અમુક અમુક ટોપિક હોય તો એને લાગતા વળગતા બધા અગત્યના મુદ્દાઓ એમાં કવર કરેલા હોય, બરાબર. બાકી 199 વાળા કોર્સની અંદર એ ફેસિલિટી નહીં હોય, બરાબર. તો એમાં મંથલી પીડીએફ જે હોય છે આપણી, બરાબર, તો એ બધી વસ્તુ હશે. થોડુંક ઘણું મંથલીમાં અમુક અમુક ટોપિકને લગતું રિવિઝન કરાવેલું હશે, એ અંદર ઈ બુકની અંદર જ એ ટોપિક મર્જ કરેલા હશે. ક્લિયર? તો એ 199 વાળા કોર્સની અંદર માત્ર ને માત્ર તમને પીડીએફ મળશે, બરાબર, પણ કોઈ એક્સ્ટ્રા પીડીએફનો બેનિફિટ નહીં મળે. જેમ કે તમને એમાં લગભગ મે મહિનાથી લઈ, બરાબર, અને ડિસેમ્બર 2024 સુધીની પીડીએફો મળી જશે, બરાબર. અને બાકીની બધી 3-4 પીડીએફો છે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચની, એ બધી મેં ફ્રીમાં જ રાખી છે. એને તમારે ડાઉનલોડ કરવી તો અત્યારે પણ કરી શકો છો, પણ એટલા જૂના કામમાં નહીં આવે એટલા માટે ફ્રીમાં રાખી છે, બરાબર. છતાં પણ પદ્મ પુરસ્કારને એવું બધું વાંચવાની ઈચ્છા થતી હોય તેમાંથી વાંચી શકાય છે. ક્લિયર? તો એ બધી વસ્તુ થઈ ગઈ, બરાબર. અને આમાં ડિસેમ્બર 24 પછી જાન્યુઆરી 25ની તમારે માની લો કે એક મહિનાની વેલિડિટી આપેલી હોય તો જાન્યુઆરી 2025ની પીડીએફ એમાં ઇન્ક્લુડ નહીં થાય, બરાબર. તો એ ધ્યાનમાં રાખજો. એટલે ઘણાને એમ થાય કે ભાઈ 15-20 દિવસ પછી લઈ લો તો મને જાન્યુઆરીનો પણ લાભ મળી જાય, તો જાન્યુઆરી પૂરો થશે તો પણ જાન્યુઆરીની પીડીએફ એમાં ઇન્ક્લુડ નહીં થાય, એ હું તમને અત્યાર માટે જણાવી દઉં છું. ક્લિયર? તો એ ધ્યાનમાં રાખજો, જાન્યુઆરીની અલગથી જ પરચેસ કરવાની રહેશે. તો શરૂ કરી દઈએ હવે આજનો વિડીયો. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા સાવિત્રીબાઈ ફૂલેની જન્મ જયંતિ છે એને શિક્ષક દિવસ તરીકે ઉજવવા અંગે જાહેરાત કરવામાં આવી છે?
સાવિત્રીબાઈ ફૂલે, પહેલી વાત તો એ કે એમનો જન્મ થયો છે મહારાષ્ટ્રની અંદર, બરાબર? તો મહારાષ્ટ્રમાં એમનો જન્મ થયેલો છે, પણ આ દિવસ છે એ મહારાષ્ટ્ર નથી ઉજવવાનું, આ તેલંગાણા કરવાનું છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. એમની જન્મ જયંતિ છે 3મી જાન્યુઆરીએ, તો 3 જાન્યુઆરીનો જે દિવસ છે એ શિક્ષક દિવસ તરીકે ઉજવશે, બરાબર? કોણ ઉજવશે? તો કે તેલંગાણા સરકાર છે એ ઉજવશે, બરાબર? એને આપણે યાદ રાખશું. તો તેલંગાણા રાજ્યની સરકાર છે સાવિત્રીબાઈ ફૂલેની જે જન્મ જયંતિ છે એને શિક્ષક દિવસ તરીકે ઉજવશે. 3 જાન્યુઆરી 1831માં એમનો જન્મ મહારાષ્ટ્રના નૈગાંવ ખાતે એમનો જન્મ થયેલો છે. ઓકે, એ ભારતના સૌથી પહેલા મહિલા શિક્ષક પણ છે, બરાબર? અને છોકરીઓના શિક્ષણ માટે એમણે સૌપ્રથમ શાળા 1848માં મહારાષ્ટ્રના પુણે ખાતેથી જ શરૂ કરેલી હતી, બરાબર? બાકી રાષ્ટ્રીય શિક્ષક દિવસ આપણે 5મી સપ્ટેમ્બરે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મજયંતિને ઉજવીએ છીએ. વિશ્વ શિક્ષક દિવસ આપણે 5મી ઓક્ટોબરે ઉજવીએ છીએ, એક મહિના પછી. ઓકે, તો આ બધા પોઈન્ટ છે એ ખાસ ધ્યાનમાં રાખજો. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મારી યોજના પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે? વાંચીને જ ખબર પડે કે ગુજરાતીનું પોર્ટલ છે, બરાબર? તો આન્સર આવશે ગુજરાત. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ સરકાર છે, બરાબર, એમણે ગુજરાત સરકાર દ્વારા છે એનું માહિતી ખાતું છે ગુજરાત સરકારનું, તો એણે મારી યોજના પોર્ટલ લોન્ચ કર્યું છે. કોની સાથે મળીને બનાવ્યું છે? તો ગુજરાત સરકારે નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર એટલે કે એનઆઈસી સાથે મળીને આ પોર્ટલ છે એનું નિર્માણ કરેલું છે. આ પોર્ટલમાં, મારી યોજના પોર્ટલમાં ટોટલ 680 જેટલી યોજનાઓ, 680થી પણ વધારે કહું છું, 680થી વધારે યોજનાઓ અંગેની માહિતી આમાં પોર્ટલમાં મૂકવામાં આવેલી છે. તો એક વખત સર્ચ કરજો મારી યોજના પોર્ટલ, બરાબર? તમને એ પોર્ટલની વેબસાઇટ મળી જશે. એમાં જુદી જુદી ગુજરાત સરકારની જેટલી પણ યોજનાઓ છે એની માહિતી તમને મળી જશે. બે ભાષાઓમાં માહિતી મળશે, ગુજરાતીમાં પણ મળશે, અંગ્રેજીમાં પણ મળશે, બરાબર? તો આ પોર્ટલ એઆઈ આધારિત, એની અંદર એક ચેટબોટ પણ મૂકેલો છે, એની સાથે તમે ચેટ પણ કરી શકો છો અને માહિતી મેળવી શકો છો. એ તમને ડાયરેક્ટલી એ જગ્યાએમાં એ જે તે યોજના તમારે જોઈતી હોય તો એ યોજના ઉપર તમને ડાયરેક્ટલી લઈ જશે. ઓકે, તો આ હતી વાત મારી યોજના પોર્ટલની, બરાબર? ભાષાઓ પૂછી શકે કે બે ભાષામાં જ છે, ગુજરાતી, અંગ્રેજી, બરાબર? કોઈ સરકારી યોજના, સરકારી ભરતીમાં કોઈ યોજનાનો સિલેબસ હોય, બરાબર, તો આ વેબસાઇટની મુલાકાત લઈને એક વખત ટ્રાય કરજો, બરાબર? એડીઆરની રિપોર્ટ પ્રમાણે ભારતના કયા રાજ્યના મુખ્યમંત્રી છે સૌથી ધનિક મુખ્યમંત્રી બન્યા છે? બરાબર?
તો આન્સર આવશે આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી કોણ છે અત્યારે? એન ચંદ્રાબાબુ નાયડુ, બરાબર. તો એન ચંદ્રાબાબુ નાયડુ છે એ ત્યાંના મુખ્યમંત્રી છે અને એ સૌથી વધારે, સૌથી વધુ ધનિક મુખ્યમંત્રી બન્યા છે. એમની ઇન્કમ કેટલી ખબર છે? બરાબર, એમની ઇન્કમ છે 900 કરોડથી વધારે છે, બરાબર. 900 કરોડથી તો વધારે જ કહું છું, બરાબર. સૌથી ગરીબ કોણ અથવા તો સૌથી ઓછા ધનિક એમ પણ કહી શકીએ, ગરીબ તો ન કહેવાય, બરાબર. તો આપણે ગરીબ જ લખીએ, બરાબર. તો સૌથી ગરીબ મુખ્યમંત્રી કોણ છે? બરાબર, મુખ્યમંત્રીની બાબતમાં સૌથી ઓછી આવક ધરાવતું, બરાબર, ઓછી આવકવાળા મુખ્યમંત્રી, ઓછી આવકવાળા મુખ્યમંત્રી, ગરીબ તો ન કહેવાય. ચાલો, તો ઓછી આવકવાળા મુખ્યમંત્રી કોણ છે? મમતા બેનર્જી, બરાબર. મમતા બેનર્જી સૌથી ઓછી આવકવાળા મુખ્યમંત્રી છે. હવે એમની ઇન્કમ કહું, બરાબર, તો 13 લાખ પોઈન્ટ સમથિંગ છે, 13,58,000 જેવી એમની ઇન્કમ છે, બરાબર. હવે આ કેટલા અંગે આ માહિતી યોગ્ય લાગે આપણને, બરાબર. હવે કોઈ નોકરી કરતો હોય ને તો એની પાસે પણ આનાથી વધારે સેવિંગ હોય, બરાબર. અને મુખ્યમંત્રીનો પગાર જોઈને લાગે કે એટલી ઇન્કમ હોય, બરાબર. આ એકદમ આવકના દાખલા કરતાંય ખોટી ઇન્કમ છે, બરાબર. તો સૌથી આપણે તો આંકડા યાદ રાખવાના થાય, એડીઆરનો રિપોર્ટ જે કે એ જ યાદ રાખવાનું થાય, બરાબર. ચાલો, તો માહિતી જે પણ હોય, ઓકે. તો એડીઆરના આંકડા એવું કહે છે કે સૌથી ધનિકમાં, બરાબર, આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુ, ઓછી આવકવાળામાં મમતા બેનર્જી, બરાબર. બાકી હવે આંકડાઓ જોઈ લઈએ. એડીઆરનું ફૂલ ફોર્મ પૂછી શકે છે, એસોસિએશન એન્ડ ડેમોક્રેટિક રિફોર્મ આ એનું પૂરું નામ છે. એમણે સર્વે કર્યો મુખ્યમંત્રીઓનો. સૌથી વધુ આવકવાળા મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુ, ઓછી આવકવાળામાં પશ્ચિમ બંગાળના મમતા બેનર્જી. ઓકે, ટોટલ 31 રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્યમંત્રીનો સર્વે કર્યો, એમાંથી 13 રાજ્યના મુખ્યમંત્રી ઉપર અપરાધિક કેસ અત્યારે દાખલ છે હાલની તારીખમાં પણ, બરાબર. તો 13 રાજ્યમાં એવા મુખ્યમંત્રી છે કે જેમના ઉપર અપરાધિક કેસ દાખલ છે, છતાં પણ તે મુખ્યમંત્રી છે. ઓકે, તો આ રિપોર્ટ એવું કહે છે, હું એવું કહેતો નથી. ક્લિયર? 28 રાજ્ય અને 8 કેન્દ્રશાસિત પ્રદેશો ભારતમાં છે. એમાંથી 3 કેન્દ્રશાસિત પ્રદેશો એવા છે, બરાબર, કે જ્યાં વિધાનસભા છે. કયા કયા છે? દિલ્હી, પુડુચેરી અને જમ્મુ કાશ્મીર. ક્લિયર? તો આ ત્રણેયની અંદર મુખ્યમંત્રી છે, એટલે 28 ને 3 31 રાજ્યના એમણે સર્વે કર્યો. જ્યાં મુખ્યમંત્રી છે બધાને સર્વેમાં લઈ લીધા છે. ખોખો વર્લ્ડ કપ 2025ના મેસ્કોટ તરીકે કોને પસંદ કર્યો છે? તો તેજસ અને તારા અને મેસ્કોટ પસંદ કર્યા છે. એક પ્રકારનું હરણ છે, બરાબર, ગઝલ છે, અને ગઝલ છે એક હરણની જાતમાં આવે, બરાબર. તો તેજસ અને તારા છે, બરાબર, એ બંને એક પ્રકારના હરણ છે એમ કહી દો તો પણ હાલે.
તો ખોખો વર્લ્ડ કપ 2025નો ભારતમાં નવી દિલ્હી ખાતે યોજાશે. આના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બનશે? સલમાન ખાન અને ટાઈગર શ્રોફ આના બ્રાન્ડ એમ્બેસેડર બનશે. બાકી પુરુષોની ટ્રોફીનો કલર ભૂરો છે, મહિલાઓની ટ્રોફીનો કલર લીલો રાખવામાં આવે છે. ટોટલ 24 દેશો આ ટુર્નામેન્ટની અંદર ભાગ લેશે. ભારતમાં ટુર્નામેન્ટ યોજાશે. તેજસ અને તારા આના મેસ્કોટ છે. બાકી આવા જ તમને બીજા મેસ્કોટ યાદ રખાવું, બરાબર? તો સમર ઓલિમ્પિકમાં ફ્રીજેસ અથવા તો ફ્રીજી આનો મેસ્કોટ હતો. 37માં નેશનલ ગેમ્સ થયા હતા, એમાં મોગા મેસ્કોટ હતો. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2024ના થયા હતા, એમાં વીર મંગાઈ મેસ્કોટ હતું. 2024ના યુનિવર્સિટી ગેમ્સમાં અષ્ટલક્ષ્મી છે, બરાબર, એ આનો મેસ્કોટ હતો. વિન્ટર ગેમ્સ 2024ના ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ, એમાં હિમતેન્દુઆ મેસ્કોટ હતું અને ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ, એમાં ઉજ્જવલા મેસ્કોટ હતું. તો આ બધે બધા મેસ્કોટો તમે યાદ રાખી શકો છો. ક્વેશ્ચનમાં એકાદો મેસ્કોટ પરીક્ષામાં પૂછી શકાય. રાજગોપાલ ચિદમ્બરમનું નિધન થઈ ગયું. તેઓ કયા ઓપરેશન સાથે સંકળાયેલા હતા? સ્માઇલિંગ બુદ્ધા અને શક્તિ બંને સાથે સંકળાયેલા હતા. એ અને બી બંને આપણો જવાબ થશે. તો હાલમાં જ રાજગોપાલ ચિદમ્બરમનું નિધન થઈ ગયું. તેઓ ઓપરેશન સ્માઇલિંગ બુદ્ધા અને ઓપરેશન શક્તિ બંને સાથે જોડાયેલા હતા. સ્માઇલિંગ બુદ્ધા છે એ સૌથી પહેલું પરમાણુ પરીક્ષણ છે, એને ઓપરેશન સ્માઇલિંગ બુદ્ધા નામ આપ્યું હતું. ક્યાં થયું હતું? રાજસ્થાનના પોખરણમાં, અને એ 1974માં થયું હતું. ત્યાર પછી ઓપરેશન શક્તિ બીજું પરમાણુ પરીક્ષણ હતું, એ પણ રાજસ્થાનના પોખરણમાં થયું હતું. એ ક્યારે થયું હતું? 1998માં. અને 99માં એમને પદ્મભૂષણ પુરસ્કાર, પદ્મવિભૂષણ પુરસ્કાર મળેલો હતો 1999માં. અર્થ રોટેશન દિવસ ક્યારે ઉજવાય છે? 8 જાન્યુઆરી અર્થ રોટેશન દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો હાલમાં જ અર્થ રોટેશન દિવસ 8 જાન્યુઆરી 2025ના રોજ ઉજવાયેલો છે. ફ્રાન્સના વૈજ્ઞાનિક લિયોન ફોકલ્ટ, એમણે પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે એવી શોધ કરી હતી. તો એની યાદમાં આપણે આ અર્થ રોટેશન દિવસ ઉજવીએ છીએ. પહેલા બધા એવું માનતા હતા કે પૃથ્વી સ્થિર છે અને સૂર્ય ગોળ ગોળ ફરે છે, બરાબર? પાછળથી ખબર પડી, બરાબર, લિયોન ફોકલ્ટ નામના વૈજ્ઞાનિક આવ્યા ફ્રાન્સના, એમણે શોધ કરી કે ભાઈ, પૃથ્વી છે એ તો પોતાની ધરી ઉપર ફરે છે, બાકી બધું જે તારાઓ છે એ સ્થિર છે, એની આસપાસ પણ પરિક્રમા કરે છે. ધરી ઉપર પણ ફરે છે અને પરિક્રમા પણ કરે છે સૂર્યની, બરાબર? તે વસ્તુ ધરી ઉપર ફરે એને ધરીભ્રમણ કહેવાય, સૂર્યની આસપાસ ફરે એને પરિભ્રમણ કહેવાય, બરાબર? તો એ ધ્યાન રાખજો. બાકી આ વર્ષની થીમ છે Our Power Our Planet, okay. 8મી જાન્યુઆરી આફ્રિકન નેશનલ કોંગ્રેસ છે એનો સ્થાપના દિવસ પણ હોય છે. આની સ્થાપના 8 જાન્યુઆરી 1912ના રોજ થઈ હતી. ક્લિયર? તો આફ્રિકન નેશનલ કોંગ્રેસનો સ્થાપના દિવસ પણ આજે છે.
હાલમાં જ ભારતે કયા દેશ સાથે રાજનીતિક સંબંધોના 51 વર્ષ પૂરા કરી લીધા છે? તો સાઉથ કોરિયા સાથે કર્યા છે. આન્સર આવશે સાઉથ કોરિયા, બરાબર. અને કેન્યા સાથે આપણે 61 વર્ષ પૂરા કરી લીધા છે. ઓકે, તો એ એમને પણ યાદ રાખીશું. હાલમાં જ ભારત અને સાઉથ કોરિયા વચ્ચે રાજનૈતિક સંબંધોના 51 વર્ષ પૂરા થયા છે, બરાબર. રાજનૈતિક સંબંધોની બંને દેશો વચ્ચે શરૂઆત થઈ હતી 1973માં, બરાબર. સાઉથ કોરિયાને રવિન્દ્રનાથ ટાગોર છે એમના દ્વારા લેમ્પ ઓફ ઈસ્ટ કહેવાયું છે, બરાબર, એ યાદ રાખીશું. સાઉથ કોરિયા સાથે આપણે ટ્રેડનો લક્ષ્યાંક રાખ્યો છે. 2030 સુધીમાં આપણે 50 બિલિયન ડોલરનો ટ્રેડનો લક્ષ્યાંક કરવાનો છે સાઉથ કોરિયા સાથે. સાઉથ કોરિયાએ કોરિયા 425 નામનો સેટેલાઇટ છે લોન્ચ કર્યો હતો, એ કોરિયાનો એક જાસૂસી સેટેલાઇટ છે. બાકી કેન્યા સાથે આપણે 61 વર્ષ પૂરા કરી લીધા છે. ઓકે, એ પણ આપણે યાદ રાખશું. થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ આજના વિડીયોમાં. કૃષિમાં ડિજિટલ ક્રાંતિ લાવવા માટે પ્રોજેક્ટ વિસ્તારની શરૂઆત ભારતના કયા આઈઆઈટી કરી છે? આઈઆઈટી મદ્રાસે કૃષિમાં ડિજિટલ ક્રાંતિ લાવવા માટે આ શરૂ કર્યું છે. સિક્ત દાંત પરિયોજના આની શરૂઆત છે એ કયા રાજ્યની સરકારે કરી છે? તો પંજાબ રાજ્યની સરકારે કરી છે. શ્રીજન એપ પણ શરૂ કર્યું હતું, શ્રીજન એપ, બરાબર, તો એ પણ યાદ રાખીશું. લા સેલ માઇન હાલમાં ચર્ચાનો વિષય બની હતી, એ કયા દેશમાં આવેલી છે? લા સેલ માઇન છે ઓમાનમાં આવેલી છે. 3 દશક બાદ અહીંથી કોપરની નિકાસ કરવામાં આવશે. કોપરની સંજ્ઞા સીયુ છે, એને પણ તમે યાદ રાખી લેજો. સાથે સાથે રાષ્ટ્રીય પક્ષી દિવસ ક્યારે ઉજવાયેલો છે? રાષ્ટ્રીય પક્ષી દિવસ દર વર્ષે ભારતમાં 5મી જાન્યુઆરીએ ઉજવાય છે, બરાબર. ચલો એક પ્રશ્ન તમને પૂછું, પ્રવાસી ભારતીય દિવસ, પ્રવાસી ભારતીય દિવસ, સોરી પ્રવાસી ભારતીય દિવસ નહીં, પ્રવાસી પક્ષી દિવસ આ ક્યારે ઉજવાય છે? તારીખ નથી કહેવાની, બરાબર, કયા દિવસે ઉજવાય છે, બરાબર, એ તમારે મને કહેવાનું છે, કેમ કે તારીખ તો આની બદલાયા કરે છે. તો ક્યારે ઉજવાય છે ખાલી કોમેન્ટ કરીને કહેવાનું છે, પ્રવાસી પક્ષી દિવસ. ઓકે, એટલું હિન્ટ આપી દઉં, વર્ષમાં 2 વખત ઉજવાય છે. કેટલી વખત? 2 વખત આ પ્રવાસી પક્ષી દિવસ ઉજવાય છે, બરાબર. ચલો હજી એક હિન્ટ આપી દઉં, એકવાર મે મહિનામાં ઉજવીએ છીએ, બીજી વાર ક્યારે ઉજવીએ છીએ એ તમે મને કહેજો, બરાબર. ચાલો આટલી હિન્ટ આપી છે, હવે આવડવું જોઈએ. અમેરિકાના હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવના સ્પીકર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો માઇક જોન્સન એ અમેરિકાના હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવના સ્પીકર બન્યા છે. હાલમાં જ આઇસલેન્ડ ડેવલપમેન્ટ એજન્સીની 7મી બેઠકની અધ્યક્ષતા કોણે કરી? આપણા ગૃહમંત્રી અમિત શાહે કરી લીધી. ભારતની કઈ બેંક દ્વારા હર ઘર લખપતિ યોજના લોન્ચ કરવામાં આવી છે? તો એસબીઆઈ લોન્ચ કરી છે, બરાબર, આન્સર આવશે એસબીઆઈ.
ઇન્ડિયા ગેમ ડેવલપર સંમેલનની 16મી આવૃત્તિ, એનું આયોજન ક્યાં સ્થળે થયું? હૈદરાબાદમાં, તેલંગાણા ખાતે આનું આયોજન થયું. ઇન્ડિયા ગેમ ડેવલપર સંમેલન 16મી આવૃત્તિ હતી. હાથીઓની સંખ્યા હાલમાં કયા રાજ્યમાં વધી અને 5828 થઈ છે? તો હાલમાં જ હાથીઓની સંખ્યા આસામની અંદર વધી છે. પહેલા 5727 કે એટલી 5700ની સમથિંગ આંકડો હતો, હવે 5828 થઈ ગઈ છે. હાથીઓની સંખ્યામાં ત્યાં વધારો થયો છે. હાલમાં જ યુનિસેફના એક રિપોર્ટ પ્રમાણે કયા દેશના 90 લાખ બાળકો છે એને માનવ નિર્મિત અથવા તો પ્રાકૃતિક આપદાઓના કારણે શાળામાં નથી જઈ શક્યા? યુનિસેફનો એક રિપોર્ટ છે, 90 લાખ બાળકો, આંકડો જોજો, 90 લાખ બાળકો, બરાબર, આ દેશની અંદર કાં તો કુદરતી અથવા તો માનવ નિર્મિત, બરાબર, તો આવી આપદાઓના કારણે શાળાએ નથી જઈ શકતા. આ દેશનું નામ છે ઇથોપિયા, બરાબર, તો આન્સર આવશે ઇથોપિયા. હાલમાં જ કયા દેશના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર છે, બરાબર, જેમનું નામ છે જે કે સુલિવન, એ 2 દિવસ માટે ભારતની વિદેશ યાત્રાએ આવ્યા છે. આપણા રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારનું નામ શું? National security adviser. આપણા એનએસએ કોણ છે? અજીત ડોવાલ. ઓકે, તેમને પણ યાદ રાખીશું. આ અમેરિકાના આવ્યા છે, બરાબર, નામ છે જેક સુલિવન. અહીંયા આ સાથે 8મી જાન્યુઆરીના વિડીયોને સમાપ્ત કરશું. બીજી એક વાત કેવી છે, તમારા માટે એક સ્પેશિયલ વિડીયો બનાવેલો છે, અત્યારે યુટ્યુબમાં અવેલેબલ જ છે, ગઈકાલે રાતે પબ્લિશ કરેલો છે, બરાબર. 1 કલાકનો વિડીયો છે, એમાં તમામ અગત્યના પુરસ્કારો છે, બરાબર, એ લઈ લીધા છે, બરાબર. તો એ પુરસ્કારોનો વિડીયો જરૂરથી જોજો, બરાબર. અને તમને આવા વિડીયો જોતા હોય, બરાબર, તો વિડીયોને લાઇક અને શેર કરી સપોર્ટ કરજો, બરાબર. બાકી આવા બીજા વિડીયો બનાવવાની ઈચ્છા નહીં થાય, બરાબર. કેમ કે આ ખાલી 15-20 મિનિટનો વિડીયો હોય ને એની પાછળ 2 કલાકની મહેનત થાય છે, તો એ 1 કલાકના વિડીયો પાછળ કેટલી મહેનત થઈ હશે તમે જોઈ શકો છો, બરાબર. તો એ વિડીયોને થોડોક સપોર્ટ આપજો, બરાબર. ઘણા લોકો છે સ્કીપ કરી કરીને જોયેલો છે, બરાબર. મોસ્ટલી તમને કહું તો 1 કલાક જેટલો પણ એમાં વોચ ટાઈમ નથી, બરાબર. અને બાકી આનો તમે 15 મિનિટના વિડીયોનો વોચ ટાઈમ તમે જોવો ને તો 10 કલાક ઉપરનો થઈ જતો હોય છે આખા દિવસનો, બરાબર. અને એ આખા દિવસમાં 24 કલાકની અંદર 1 કલાકનો પણ એમાં વોચ ટાઈમ નથી, 1 કલાકનો વિડીયો છે તો પણ, બરાબર. એટલે મોસ્ટલી કોઈએ આખો વિડીયો જોવાની તસદી નથી લીધી, બરાબર. તો આપ સૌને રિક્વેસ્ટ છે કે વિડીયો વ્યવસ્થિત રીતે જોજો. એમાં ઘણા બધા અગત્યના ટોપિક કવર કરેલા છે, ઘણા બધા પુરસ્કારો કવર કરેલા છે, બરાબર. અને ટુ the point બધી માહિતી આપેલી છે. વન લાઇનર પણ ઘણા બધા છે, 100થી વધારે વન લાઇનર છે, બરાબર. અને લગભગ 10થી 12 ડિસ્ક્રિપ્ટિવ એવોર્ડ છે, બરાબર. તો એને પણ તમે ધ્યાનથી જોજો, બરાબર. સૌથી પહેલા અડધી કલાક 30 મિનિટ સુધી છે ડિસ્ક્રિપ્ટિવ એવોર્ડ છે, બરાબર. ત્યાર પછી વન લાઇનર શરૂ થાય છે, બરાબર. તો એ વિડીયો શાંતિથી જોજો, આપ સૌને એટલી વિનંતી છે. તમારા માટે જ બનાવ્યો છે, બીજા કોઈ માટે નથી બનાવેલો. અને જો એ વિડીયોને એટલો પ્રેમ નહીં મળે તો આવા બીજા વિડીયો નહીં આવે, બરાબર. ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.